એ વાલા મોરબીમાં મનડું નથી લાગતું.
એટલે હું ગાસ તું આ?
મોરબીમાં મનડું નથી લાગતું.
ભલા માણા, મોરબીમાં મનડું નથી લાગતું એમ નો આવે.
તો શું આવે?
મૈયરમાં મનડું નથી લાગતું આવું ગીત છે.
મારું તો મારું તો મોરબીમાં નથી લાગતું ભાઈ.
એટલે આ કાં નથી લાગતું મોરબીમાં મનડું તારું?
પણ ક્યાંથી લાગે? એમાં શું મોરબીમાં છે શું?
અરે મોરબી પેરિસ છે, પેરિસ.
ક્યાં પેરિસ જેવું કાંઈ દેખાય છે?
એટલે આને પેરિસ ને મોરબી પેરિસ છે એ તો આને એ નથી ખબર, બોલ.
પણ ક્યાંથી હોય? દેખાય તમને કઈ પેરિસ જેવું દેખાય છે આમાં કઈ?
અરે આજનું નહીં, જ્યારે રાજા રજવાડાનો સમય હતો ને ત્યારથી આપણું આ મોરબી પેરિસ છે, પેરિસ.
હા હા, કેવું હતું એ મેં થોડી જોયું.
લે, મોરબી પેરિસ કેવું હતું તને નથી ખબર?
ના.
ચાલ તને બતાવું મોરબી પેરિસ કેમ છે.
હાલો.
એ સમયનું સૌરાષ્ટ્રનું પેરિસ એટલે ગઢ ઢેલી નગર, જેને સૌરાષ્ટ્રની સૌપ્રથમ ટ્રેન પણ શરૂ કરી હતી. નદી ઓળંગવા માટે બ્રિજ, તે સમયમાં જેને પાડા પુલ કહેવામાં આવતો હતો. સૌરાષ્ટ્રમાં સૌથી જે પ્લેન પહેલું છે એ પણ મોરબીમાં એટલે કે ગઢ ઢેલડી નગરમાં ઉતરતું હતું. કેબલ બ્રિજ એ સમયમાં રાજાએ બનાવ્યો હતો અને સારી એવી ગટરની વ્યવસ્થા, સુચારુ રૂપે ચાલતું શાસન અને અનેક સુવિધાઓથી સજ્જ હતું મારું આ ઢેલડી નગર એટલે કે સૌરાષ્ટ્રનું પેરિસ.
હમ કેતા તા એ સાચું હો ભાઈ, મોરબી પેરિસ તો હતું, પણ તો આ બધું ગયું ક્યાં? અત્યારે તો ભાઈ પેરિસ જેવું કાંઈ લાગતું નથી.
એટલે કેમ નથી લાગતું?
અત્યારે હું અને મોરબીના યુવાનો શું જોઈ છે તમને કોઈને ખબર છે?
અરે તમે જે જોતા હોય ભાઈ, મોરબી તાલુકામાંથી જિલ્લો બન્યો, જિલ્લામાંથી નગર બન્યું, નગરપાલિકામાં મહાનગરપાલિકા બની, આ બધું અમે અમે પણ જોયું.
હા, પણ એ બધું તો જોયું, પણ અત્યારે મોરબી વાસીઓ શું જોવે છે તમારે જોવું છે?
હા બતાવ બતાવ.
હાલો હું બતાવું હવે. હું આજ મોરબીની વાત કરું છું. આપ જુઓ, આ મોરબીની અંદર ઠેર ઠેર ગટરના ઢાંકણા તૂટેલા જોવા મળે છે, રસ્તા પર ગટરનું પાણી જોવા મળે છે અને આ રસ્તા પર કચરાના ગંજ તો ખૂબ જામ્યા છે કે તેના ઢગલાઓ થઈ ગયા છે અને આ કચરાના ગંજમાં રખડતા ઢોર પણ જોવા મળે છે અને જેના કારણે અવારનવાર અકસ્માત પણ સર્જાય છે. અને ગટરના પાણીની તો શું વાત કરવી, આ ગટરનું પાણી રસ્તા પર એ રીતે ફરી વળે છે કે ત્યાંથી પસાર થવામાં પણ વાહન ચાલકોને તેમજ પગપાળા ચાલતા લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. શું આ મોરબી છે આપણું? શું આ ગઢ ઢેલડી નગર છે આપણું?
જોયું, હું કહેતો તો ને, આ છે તમારું સૌરાષ્ટ્રનું પેરિસ. જોયું કેવી પરિસ્થિતિ છે? હું સાચું જ ગાતો હતો કે મોરબીમાં મનડું નથી લાગતું.
હવે તો હું પણ તારા સુરમાં સુર પુરાવીશ કે ખરેખર આ મોરબીમાં હવે મનડું નથી લાગતું.
નથી લાગતું. મોરબીની હાલની પરિસ્થિતિ જે છે ને મિત્રો, તેને જોઈને અમુક પંક્તિ યાદ આવે. કહી દઉં ને કે ભૂતકાળમાં જે હતું સૌરાષ્ટ્રની શાન, શું
કહી દે અમારા દર્શક મિત્રોને. સૌરાષ્ટ્રની શાન હતું.
ભૂતકાળમાં જે હતું સૌરાષ્ટ્રની શાન, આજે એ જ મોરબીની પરિસ્થિતિ બની છે બેહાલ.
બેહાલ.
હવે નેતાઓ, અધિકારીઓ અને સરકારી બાબુઓ એસીમાં કરે છે આરામ. સાચી વાત ને?
સાચી વાત.
નેતાઓ, અધિકારીઓ અને સરકારી બાબુઓ એસીમાં કરે છે આરામ. ધૂળની ડમરી, તૂટેલા રસ્તા અને રખડતા ઢોર. ધૂળની ડમરી, તૂટેલા રસ્તા અને રખડતા ઢોર તેમજ ઉભરાતી ગટરથી મોરબીની પરિસ્થિતિ બની છે બેહાલ.
બેહાલ બેહાલ.
અને હવે મારા નેતાઓ, અધિકારીઓ, જેને આપણા કાકા અમારા, એમને કહેવા માગું છું કે જે ભૂતકાળમાં હતું, ભૂતકાળમાં મોરબીને મળ્યું હતું સૌરાષ્ટ્રના પેરિસની શાનનું નામ.
ના, મળ્યું તું, મળ્યું તું.
મળ્યું હતું ને કે ભૂતકાળમાં મોરબીને મળ્યું હતું સૌરાષ્ટ્રના પેરિસની શાનથી નામ. હવે મોરબીવાસીઓની એક જ માંગ, હવે તો મોરબીને પાછી આપો એની શાન.
શું શું વાત છે?
હે ને? ફરી મળીશું chakravat news સાથે.